તો તમે પણ કંઈક અલગ રીતે અને ગોળવાળા પેંડા ઘરે જ બનાવો, કંઈ પણ ઝંઝટ વિના અને પરફેક્ટ.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું પેંડા રેસીપી કંઈક અલગ રીતે.
અહીં મેં 100 ગ્રામ જેટલો ગોળ લીધો છે.
તો અહીં મેં 300 ml જેટલું દૂધ લીધું છે, તેને હું સરસ ગરમ કરી લઈશ.
અહીં આપણું દૂધ સરસ ગરમ થવા લાગ્યું છે, તેમાં હું થોડો ગોળ એડ કરીશ, જે આપણે તૈયાર કરીને રાખેલો હતો તે ગોળ એડ કરી રહ્યો છું. તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે ગોળ એડ કરી શકો છો.
અહીં મેં એક નાનું પેકેટ મિલ્ક પાવડર લીધું છે. દૂધ સરસ રીતે ઉકળી જાય અને ગોળ મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે મિલ્ક પાવડર એડ કરીશું.
અહીં હું મિલ્ક પાવડર એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈશ. ત્યારબાદ હું તેને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે પકવી લઈશ, એટલે એકદમ પરફેક્ટ આપણા પેંડા તૈયાર થઈ જશે.
પેંડા બનાવતી વખતે ક્યારેક દૂધમાં પાણીનું પ્રમાણ હોવાથી તે બરોબર જામતા નથી, તો તે માટે થઈને તમે ચણાનો લોટ એડ કરી શકો છો. મિશ્રણ ઘટ ન બને તો ઉપરથી જ ચણાનો લોટ એડ કરી શકો છો, એટલે તે પેંડા વળી જાય તેવું પરફેક્ટ તૈયાર થઈ જશે. અહીં આપણા પેંડા તૈયાર છે, તો તેને આપણે હાથની મદદથી સરસ શેપ આપી દઈશું.
તો અહીં આપણા પરફેક્ટ પેંડા તૈયાર છે. તો મેં અહીં પેંડાને હાથથી જ તૈયાર કરેલા છે, હાથની મદદથી જ તેનો શેપ આપેલો છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ગોળવાળા આપણા પેંડા તૈયાર છે. તમે પણ ઘરે આ રીતે બનાવી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.